અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. Surendranagar જિલ્લામાં આવાસ યોજનામાં બનાવવામાં આવેલા મકાનો તંત્રના વાંકે ખંડેર બન્યા છે. લીંબડીમાં બસો નવ અને ધાંગધ્રામાં ત્રણસો અડતાલીસ આવાસ યોજનામાં મકાનો કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યા છે. લીંબડી આવાસ યોજનાના મકાનોની દિવાલો અને ધાબા પરથી પોપડા પડવા લાગ્યા છે, છતાં પણ અરજદારોને હજુ સુધી ફાળવણી કરવામાં નથી આવી. સરકારની યોજના પાછળ કરોડોનો ખર્ચ, પરંતુ લીંબડીમાં એક પણ મકાન ફાળવવામાં નથી આવ્યું. Surendranagar જિલ્લામાં આવાસ યોજનામાં બનાવવામાં આવેલા મકાનો તંત્રના વાંકે ખંડેર બન્યા છે. લીંબડીમાં બસો નવ અને ધાંગધ્રામાં ત્રણસો અડતાલીસ આવાસ યોજનાના મકાનો કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યા હતા. આવાસ યોજનાની મકાનોની દિવાલો અને ધાબા પરથી પોપડા પડવા લાગ્યા, છતાં પણ અરજદારોને તેની ફાળવણી નથી કરવામાં આવી. સરકાર યોજના પાછળ કરોડોનો ખર્ચ કરે છે, પરંતુ લીંબડીમાં એક પણ મકાન ફાળવવામાં નથી આવ્યું. તો Surendranagar જિલ્લામાં આવાસ યોજનાને લઈને આ મહત્વપૂર્ણ સમાચાર. યોજનાને લઈને બનાવવામાં આવેલા આ મકાનો ખંડેર બન્યા છે. લીંબડીમાં એવા બસો નવ મકાનો અને ધાંગધ્રામાં ત્રણસો અડતાલીસ મકાનો કે જે આવાસ યોજના હેઠળ સરકાર દ્વારા કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યા હતા, પરંતુ લીંબડીની આવાસ યોજનામાં જે મકાનો બનાવવામાં આવ્યા હતા તેના મકાનની દિવાલો અને છત પરથી પોપડા પડવા લાગ્યા, પરંતુ હજુ પણ લોકોને તે ફાળવવામાં નથી આવ્યા. ત્યારે લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. તંત્રના વાંકે જે કરોડોના ખર્ચે મકાનો બનાવવામાં આવ્યા છે તે ખંડેર હાલતમાં જોવા મળી રહ્યા છે. તો સરકાર દ્વારા આવાસ યોજના હેઠળ જે મકાનો બનાવવામાં આવ્યા છે, કરોડો રૂપિયાના ખર્ચે જે આવાસ યોજનાના મકાનો બનાવવામાં આવ્યા હતા, લીંબડી અને ધાંગધ્રામાં જે મકાનો બનાવવામાં આવ્યા હતા, લીંબડીમાં બસો નવ અને ધાંગધ્રામાં ત્રણસો અડતાલીસ મકાનો કે જે ખંડેર બન્યા છે. દિવાલો પર તિરાડો પડી ચૂકી છે, ધાબા પરથી પણ પોપડા પડવા લાગ્યા છે, છતાં પણ હજુ પણ આ મકાનોની ફાળવણી કરવામાં આવી નથી. તો અરજદારોને હજુ સુધી આ મકાનો ફાળવવામાં આવ્યા નથી. વધુ વિગતો સાથે સંવાદદાતા ફઝલ લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, કરોડોના ખર્ચનું ફુલેકું અહીંયા વળતું હોય તેવું જોવા મળી રહ્યું છે, ખંડેર હાલતમાં મકાનો.
ખાસ કરીને Surendranagar જિલ્લામાં બે હજાર અગિયારના વર્ષમાં સરકાર દ્વારા લીંબડી, ધાંગધ્રા અને Surendranagar શહેરી વિસ્તારના જે નાના અને મધ્યમ વર્ગના લોકો છે તેમના માટે આવાસ યોજના અંતર્ગત મકાનો બનાવવામાં આવ્યા હતા. નાના અને મધ્યમ વર્ગના લોકોને પોતીકું ઘર મળી રહે તેવા સરકારનો પ્રયાસ હતો, પરંતુ આ પ્રયાસ છે જે જાણે અગિયાર થી બાર વર્ષ પછી નિષ્ફળ નીવડ્યો હોય તેવું સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે. ત્યારે ધાંગધ્રામાં ત્રણસો અડતાલીસ જેટલા મકાનો આવાસ યોજના અંતર્ગત કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યા છે, પરંતુ તંત્ર દ્વારા અત્યાર સુધીમાં માત્ર દસ જેટલા મકાનો ફાળવવામાં આવ્યા છે, બાકી તમામ મકાનો ખાલી પડ્યા છે. એટલે આ ધાંગધ્રામાં બનાવવામાં આવેલા મકાનો છે તેની હલકી ગુણવત્તા અને ક્વોલિટી હોવાના કારણે લોકો આ મકાન સુધી નથી પહોંચી રહ્યા. ડ્રોમાં સાઠ થી લઈ એક લાખ સુધીના પૈસા ભર્યા, પરંતુ જેવી સુવિધા જોઈ તેવી ના મળી. બીજી તરફ લીંબડીમાં પણ બસો નવ જેટલા તંત્ર દ્વારા મકાન બે હજાર અગિયાર ના વર્ષમાં બનાવવામાં આવ્યા છે, પરંતુ આજ દિન સુધી આ મકાનોનો ડ્રો પણ નથી કરવામાં આવ્યો અને અરજદારોને ફાળવવામાં પણ નથી આવ્યા. અરજદારો પાસેથી સાઠ હજાર રૂપિયા લીંબડી નગરપાલિકા દ્વારા વસૂલાત કરી દેવામાં આવ્યા છે. તેને પણ આજે આઠ વર્ષ જેટલો સમયગાળો વીતી ચૂક્યો છે, ત્યારે આ લોકો મકાનની રાહ જોઈ રહ્યા છે, પરંતુ જે મકાનો બીજી તરફ બનાવવામાં આવેલા છે આવાસ યોજનામાં તેના દિવાલો ઉપરથી પોપડા પડી રહ્યા છે, ધાબુ નીચે પડી ગયું છે અને તળ ફાટી ગયું છે. એટલે કોન્ટ્રાક્ટર દ્વારા પણ નબળી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું છે. બીજી તરફ Surendranagar શહેરી વિસ્તારમાં પણ આઠસો થી વધુ મકાનો આવાસ યોજના અંતર્ગત બનાવવામાં આવેલા છે, ત્યાં વીજળી, પીવાના પાણી તેમજ પ્રાથમિક સુવિધાનો અભાવ છે. એટલે ઉલ્લેખનીય છે કે સરકારની યોજના નાના અને મધ્યમ વર્ગના લોકોને પોતાનું મકાન મળી રહે તેવી હતી, પરંતુ તંત્રના વાકે આ યોજના છે તે Surendranagar જિલ્લામાં સાવ શૂન્ય બની ચૂકી હોય તેવું લાગી રહ્યું છે. બે હજાર અગિયારની યોજના આ બે હજાર ચોવીસ નું વર્ષ ચાલે છે, છતાં પણ હજુ અરજદારો અને લાભાર્થીઓને પોતાને મકાન નથી મળી શક્યા. અરજદારો નગરપાલિકાએ આવી ધક્કા ખાઈ રહ્યા છે કે તેમને મકાન ફાળવવામાં આવે, પરંતુ તંત્ર જો મકાન ફાળવે તો તેમની પોલ છતી થાય તેવી તેવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ Surendranagar જિલ્લામાં થવા પામ્યું છે. જે આવાસ યોજનામાં બનેલા મકાન છે તે નબળી ગુણવત્તાના થયા હોવાનું સામે આવી રહ્યું છે. લીંબડીમાં તો ધાબા પડી ગયા છે આવાસ યોજનાના. બીજી તરફ ધાંગધ્રામાં જે પીવાના પાણીની ટાંકીઓ આવાસ યોજના ઉપર મૂકવાની હતી તે ફાટી ગઈ છે અને દિવાલો ઉપરથી જે સાર આવી જતા પોપડા પડતા હોય તે પ્રકારના બનાવો સામે આવી રહ્યા છે. એટલે કોન્ટ્રાક્ટરો દ્વારા નબળી ગુણવત્તાના આવાસ યોજનાના મકાનો બનાવી સરકાર સાથે પણ કરોડો રૂપિયાની છેતરપિંડી Surendranagar જિલ્લામાં આવાસ યોજનાના નામે થઈ હોવાનું હાલ સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે. જી,
ફઝલ, જે લોકો અરજદારો છે તેમાં રોષ કેવો જોવા મળી રહ્યો છે?
ખાસ કરીને અરજદારોએ બે હજાર અગિયારના વર્ષમાં આવાસ યોજના માટે મકાન જે લેવાના હતા તે માટે લોનો લીધી, વ્યાજવા પૈસા લીધા, પોતાના ઘરેણાઓ વેચ્યા, કારણ કે એક જ તેમનું સપનું હતું કે સરકાર દ્વારા જે સાઠ હજાર રૂપિયામાં આવાસ યોજનામાં મકાન આપે તો પોતાનું મકાન બનાવી શકે. અરજદારોએ પોતાનું જે સર્વસ્વ જિંદગીની મૂડી હતી તે આવાસ યોજના પાછળ ખર્ચી નાખી, પરંતુ તંત્રની બેદરકારીના કારણે આ આવાસ યોજના પૂર્ણ થઈને તેર વર્ષ થઈ ગયા છતાં હજી આ જે અરજદારો છે તેમને મકાનો ફાળવવામાં નથી આવ્યા અને બીજી તરફ જે બનાવવામાં આવેલા મકાનો છે તેની તિરાડો પડી ગઈ છે, તાળા પડી ગયા છે, જમીન દોષ આ મકાન થઈ ગયા હોવાના દ્રશ્યો પર.
આવ્યા છે.
ફઝલ જોડાઈ
એટલે અરજદારોમાં પણ તંત્ર સામે કાંઈ ના કાંઈ પ્રકારે રોષ છે. જી.
ફઝલ જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ચૌદ ચૌદ વર્ષ વીતી ગયા છતાં પણ જે લોકોએ પોતાનું સર્વસ્વ ગીરવે મૂકી, પોતાની જીવનની મૂડી ગીરવે મૂકીને સાઠ હજાર રૂપિયા એકઠા કર્યા હતા અને પોતાનું ઘર બનાવવાના સ્વપ્ન સેવ્યા હતા, તે લોકોના સ્વપ્ન ચકનાચૂર થઈ ગયા છે, કારણ કે અધિકારીઓની બીક છે, કોન્ટ્રાક્ટરોએ જે કામગીરીમાં ઉણપ રાખી છે અને તે પોલ ન ખુલી જાય તે માટે અરજદારોને હજુ પણ મકાન ફાળવવામાં નથી આવ્યા.